શા કરું હું પ્રજેશ સોલંકી પર્યાવરણ યજ્ઞ રાજકોટ મહાનગરપાલિકા અત્યારે હાલ એર ક્વોલિટી ઇન્ડેક્સ એ ક્યુઆઈમાં વધારો જોવા મળ્યો છે તો અમારા સેન્સર્સ દ્વારા જે અમને રિઝલ્ટસ મળ્યા છે એ પ્રમાણે લગભગ અઢીસોથી ત્રણસો જેવું એ ક્યુઆઈ અમુક અમુક સ્થળોએ જોવા મળ્યો છે જેવા કે ચોક છે કે જ્યાં ખૂબ વધારે પ્રમાણમાં ટ્રાફિક હોય એવા બધા વિસ્તારોમાં જોવા મળ્યા છે અને સામાન્ય રીતે આ એક્યુઆઈ છે ને વિન્ટરમાં વધતો હોય છે વિન્ટરમાં ટેમ્પરેચર ડાઉન થવાના કારણે હવા જે કોમ્પેક્ટ થતી હોય છે અને એ નીચે આવી જાય છે જે આપણા વાતાવરણમાં આપણે આપણા સુધી આવી જાય છે એટલે વિન્ટર સિઝનમાં સામાન્ય રીતે એક્યુઆઈ વધતા હોય છે ટેમ્પરેચર ઘટવાના કારણે એટલે આવા અત્યારના જે પરિસ્થિતિ છે એના જોતા સવારના ભાગ મોર્નિંગ અર્લી મોર્નિંગમાં બને તો ત્યાં સુધી માસ્ક એવું વાપરીને પાર્ટિક્યુલર મેટર તમારી અંદર ન જાય એના માટેની કાળજી લેવી જોઈએ થોડોક શેત તડકો આવી ગયા પછી જો આપણે નીકળીએ તો ઘણું સારું રહે બેનિફિટ રહે બાકી ઠંડકમાં આ અત્યારે જે ટેમ્પરેચર ડાઉન થવાના કારણે આ પ્રકારની પરિસ્થિતિ ઊભી થઈ છે હવે આવા સંજોગો નોર્મલી વધશે કારણ કે આપણે જે વાહનોનો ખૂબ મોટા પ્રમાણમાં ઉપયોગ થઈ રહ્યો છે પછી વૃક્ષારોપણમાં પણ આપણે ઘણું કરવું પડે તેમ છે એટલે પછી કન્સ્ટ્રક્શન એક્ટિવિટીઝ ખૂબ વધી ગઈ છે આપણા શહેરમાં હવે આ તમામ વસ્તુઓને કંટ્રોલ કરવું જ પડશે અન્યથા આપણે આ જે અત્યારે આવ્યું છે ફક્ત વિન્ટરમાં આવે છે એ આખું વરસ પણ રહી શકે અથવા વિન્ટરમાં વધી શકે એટલે એ ઘટાડવા માટે ઈ વેહિકલ્સ નો ઉપયોગ વધારવો પડશે વૃક્ષારોપણ વધારવું પડશે કન્સ્ટ્રક્શન સાઇટ પર એર પોલ્યુશન કંટ્રોલ ઇક્વિપમેન્ટ મૂકવા પડશે અને તો જ આપણે એપીઆઈ ઘટાડી શકીએ સર ખાસ કરીને કે આ વિસ્તારમાં રાજકોટમાં હા હવે અમુક જે અમારા સેન્સર છે જે હાયર સાઇડ આપી છે એ ખાસ રામાબીર ચોકડી છે નાના મોવા ચોકડી છે એટલે જે જે ચોક છે ને એ ચોક વિસ્તારોમાં વધારે આવે આપણે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા શહેરમાં કેટલા વૃક્ષો છે કઈ કઈ પ્રકારના વૃક્ષો છે કયા વિસ્તારમાં કેટલા વૃક્ષો છે આ તમામ પ્રકારની માહિતી આપણને સચોટ રીતે મળી રહે તે માટે તમામ ઇન્ડિવિજઅલ વૃક્ષોનું જીઓટેકિંગ કરી કઈ પ્રકારના વૃક્ષો છે અને એની તમામ માહિતી જળવાઈ રહે તે માટે આપણે ટ્રી મોનિટરિંગનું ટેન્ડર બહાર પાડવામાં આવેલ છે જેનાથી આપણને સચોટ રીતે વૃક્ષોની માહિતી આપણને મળી રહે છે હાલે આપણે જે વાતાવરણ છે એમાં ગ્રીનરી વધે અને સ્વચ્છ હવા મળી રહે તે માટે આપણે વધુમાં વધુ વૃક્ષારોપણ થાય તેવો આપણે પ્રયત્ન કરીએ છીએ